નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ લાવીશું જે તમને ઘરકામમાં ખૂબ જ ઉપયોગી થવાની છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. કુકરમાં દાળ, શાક વગેરે જેવી રસોઈ બનાવવાથી અમુક સમયે કુકર આવું ખરાબ થઈ જાય છે, પીળાશવાળું થઈ જાય છે, કાળું પડી જાય છે. તો તેને તમે કઈ રીતે સાફ કરી શકો? તો તેના માટે અહીં આપણે પીતાંબરી પાવડરનો ઉપયોગ કરવાનો છે. આ રીતે સ્ક્રબર લઈ અને સ્ક્રબરમાં અડધી ચમચી જેટલો પીતાંબરી પાવડર લઈશું. હવે આ પીતાંબરી પાવડરથી કુકરને સાફ કરી લઈએ. તો કુકરમાં જે પણ પીળાશ લાગી ગઈ હશે કે તેમાંથી કોઈ દુર્ગંધ આવતી હશે તે બધું જ જતું રહેશે અને કુકર એકદમ નવા જેવું બની જાય છે. એ સિવાય કુકરને સાફ કરવાની ઘણી જ અલગ અલગ રીતો અગાઉ વિડીયોમાં પણ મેં જણાવેલી છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો ચેનલ પર જઈ એ પણ જોઈ શકો છો. અહીં ફક્ત કુકર જ નહીં પરંતુ કઢાઈ વગેરે જે કોઈ વાસણ આવા પીળાશવાળા થઈ ગયા હોય તેને તમે પીતાંબરી પાવડરથી સહેલાઈથી ચમકાવી શકો છો. જુઓ, કુકર એકદમ નવા જેવું બની ગયું છે. તેમાં જે પણ પીળાશ હતી તે બધી જ નીકળી ગઈ છે. જુઓ, એકદમ તેમાં શાઇનિંગ આવી ગઈ છે અને કુકર એકદમ નવા જેવું લાગી રહ્યું છે. I hope કે આઈડિયા જરૂરથી પસંદ આવ્યો હશે. ચાલો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત ફ્રીઝરમાં ખૂબ જ પ્રમાણમાં બરફ જામી જતો હોય છે. આપણે ટ્રે વગેરે રાખવું હોય તો તેની પણ જગ્યા ન રહે એટલા પ્રમાણમાં બરફ જામી જાય છે. તો અહીં બરફ ન જામે એ માટે આઈડિયા કરી શકાય. તેના માટે અહીં આપણે અડધી ચમચી જેટલું મીઠું લેવાનું છે. જે ખાવાના ઉપયોગમાં મીઠું વાપરતા હોય તે જ મીઠું લઈશું અને અહીં ફરતે જ આ રીતે મીઠું છાંટી દઈએ. તો તમે જોઈ શકશો કે અહીં બરફ જામશે નહીં અને ટ્રે વગેરે સહેલાઈથી રાખી શકાય છે. ફ્રીઝરમાં અહીં ઉપરની સાઈડ પણ મીઠું લગાવી શકાય છે. અહીં આ રીતે મીઠું છાંટતી વખતે અથવા મીઠું લગાવતી વખતે ફ્રીજને બંધ કરી દેવું જરૂરી છે. અહીં ફ્રીજ ચાલુ છે એટલા માટે મીઠુંને મેં છાંટ્યું છે, નહીંતર તમે સારી રીતે મીઠું લગાવી શકો છો. તો જરા પણ તેમાં બરફ જામશે નહીં. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી પસંદ આવ્યો હશે. ચાલો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે કુકરમાં ફક્ત એક વિસલથી જ 2 જ મિનિટમાં ભાત કઈ રીતે બનાવી શકાય એ આઈડિયા જોવાના છીએ. તો તેના માટે અહીં મેં એક વાટકી ચોખા લીધેલા છે. અહીં તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. ઘણા લોકો એવું માનતા હોય કે ચોખા બાસમતી હોય અથવા તો ઓસાવીને બનાવીએ તો જ છૂટા છૂટા બને છે, પરંતુ એવું બિલકુલ નથી. અહીં આપણે એક જ વિસલથી 2 જ મિનિટમાં ભાત બનાવતા શીખીશું. તો અહીં એક વાટકી ચોખા લીધેલા છે, તેને એક મોટા વાસણમાં લઈ લઈએ. હવે આ ચોખાને આપણે સારી રીતે ધોઈ નાખીએ. અહીં આપણે ચોખાને ખૂબ જ ઘસી ઘસીને ધોવાની જરૂર નથી, ફક્ત આ રીતે જ તેને ધોઈએ, જેથી કે તેના ગુણધર્મો, તેની જે પ્રોપર્ટીઝ છે તે બધી નીકળી ન જાય. અને આ રીતે ચોખાને 2 વખત ધોઈ નાખવાના છે.
જુઓ, ત્યાર પછી તે પાણી હોય તેને ફેંકી દઈએ. હવે ખાસ અહીં આપણે ટ્રીક જોવાની છે કે જેટલા માપમાં ચોખા લીધેલા હતા, જે વાટકીથી ચોખા લીધેલા હતા એ જ વાટકી લઈશું અને દોઢ વાટકી જેટલું પાણી આ ચોખામાં ફરીથી ઉમેરીએ. જેટલા ચોખા લીધેલા હોય તેનાથી દોઢ ગણું પાણી આ ચોખામાં ઉમેરવાનું છે. ત્યાર પછી આ રીતે એક પ્લેટ ઢાંકી અને તેને 15થી 20 મિનિટ સુધી રહેવા દઈએ. 15થી 20 મિનિટ થઈ જતાં જોઈએ તો ચોખા અહીં નરમ પડી જાય છે. જુઓ, આ રીતે થઈ જાય છે. ત્યાર પછી હવે અહીં આપણે કુકરનો ઉપયોગ કરીશું. કુકરમાં આ પાણી સાથે જ આ ચોખાને આમાં ઉમેરી દઈએ. અહીં આપણે પાણીને ફેંકી દેવાનું નથી. હવે જુઓ, હવે ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને હવે અહીં આપણે ફક્ત એક જ વિસલ લગાવવાની છે. તો ચાલો આપણે કુકરમાં એક વિસલ કરી લઈએ. અને જો તમે આ રીતે ચોખા બનાવશો તો ચોખા એકદમ સરસ છૂટા દાણેદાર બને છે. તેને ઓસાવીને બનાવવાની કે બાસમતી ચોખા જ હોય એવી કોઈ જરૂર રહેતી નથી. ખૂબ જ સરસ એવા ચોખા કુકરમાં જ ફક્ત 2 મિનિટમાં બનાવી શકો છો. એક વિસલ થઈ જાય ત્યાર પછી કુકરને ઠંડુ થવા દઈએ. કુકર ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને ખોલીને જોઈ લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે એક જ વિસલમાં અહીં સરસ રીતે ભાત બની ગયા છે. એકદમ છૂટા છૂટા દાણેદાર ભાત બનીને રેડી છે. આ રીતે ભાત બનાવવાથી સમય પણ ઓછો લાગે છે અને ખૂબ જ ઝડપ ફટાફટથી ભાત બની જાય છે. રસોઈ બનાવવી એ કોઈ નવાઈની વાત નથી, પરંતુ આ રીતે નાની નાની ટિપ્સ જાણી અને રસોઈને ફટાફટ અને સ્વાદિષ્ટ કઈ રીતે બનાવી શકાય એ આવડત તો દરેક ગૃહિણીમાં હોવી જ જોઈએ. જેઓને ભૂખ ન લાગી હોય છતાં પણ રસોઈ જોઈ અને જમવાનું મન થઈ જાય એવી આપણી રસોઈ હોવી જોઈએ. તો આપણી ચેનલનો એ જ ઉદ્દેશ્ય છે કે આવી નાની નાની ટિપ્સ જણાવી અને દરેક ગૃહિણીઓના કામને સરળ બનાવી શકાય અને તેને ઘરને લગતા દરેક કામોમાં નિપુણ બનાવી શકાય. જુઓ, આ રીતે ભાત એકદમ છૂટા છૂટા બન્યા છે. I hope કે આઈડિયા તમને જરૂરથી પસંદ આવ્યો હશે. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ચોમાસાની ઋતુમાં ફ્રીજમાંથી વાસ આવવા લાગે છે, કારણ કે તેમાં શાકભાજી, ફ્રૂટ, દૂધ વગેરે બધી જ વસ્તુઓ સાથે પડી હોય તો તેના કારણે દુર્ગંધ આવવા લાગે છે. તો ફ્રીજમાંથી વાસ ન આવે તેના માટે શું આઈડિયા કરી શકાય? તો તેના માટે અહીં આપણે કોઈ પણ કાગળ લેવાનો છે. આ રીતે ન્યૂઝપેપરનો ટુકડો હોય તો પણ ચાલે અથવા તો બુકનું પેપર હોય તો પણ ચાલે. હવે તેનો આ રીતે ડૂચો વાળી દેવાનો છે. જુઓ, ત્યાર પછી આપણે અહીં પાણી લઈશું અને આ કાગળને પાણીમાં પલાળી દઈએ.
હવે આ પેપરને ફ્રીજમાં કોઈ પણ જગ્યાએ આ રીતે રાખી દેવાનું છે. ત્યાર પછી ફ્રીજને બંધ કરી દેવાનું છે. તમે કોઈ પણ જગ્યાએ ફ્રીજમાં આ રીતે રાખી શકો છો. તો તમે જોઈ શકશો કે ફ્રીજમાં જે પણ દુર્ગંધ આવતી હશે, વાસ આવતી હશે, તે બધી જ દુર્ગંધ આ પેપર એબ્ઝર્વ કરી લે છે અને ફ્રીજમાંથી વાસ આવતી બંધ થઈ જાય છે. એક વખત આઈડિયા જરૂરથી અજમાવી જોજો. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે રોટલી બનાવીએ તો વેલણ અને પાટલી આ રીતે ગંદી થઈ જતી હોય છે, તેમાં લોટ વગેરે ચોંટી જાય, તો ઘણા લોકો તેમને કાપડથી આ રીતે લૂછીને રાખી દેતા હોય, છતાં પણ તેમાં લોટના કણો રહી જવાથી તેમાં નાના નાના જીવાણુઓ થતા હોય છે, જે આપણને નરી આંખે દેખાતા નથી. આ રીતે લોટ તેમાં ચોંટ્યો રહી જાય તો તેમાં ઘણા બધા જીવાણુ થઈ જાય છે, જે આપણને બીમાર પાડી શકે છે. તો ઘણા લોકો આ પાટલી અને વેલણને પાણીથી ધોઈ પણ નાખતા હોય છે. વારંવાર પાટલી વેલણને 3 ટાઈમ ધોવાથી લાકડાના પાટલી વેલણ હોય જલ્દીથી સડી જાય, ખરાબ થઈ જાય. અને ચોમાસામાં આમ પણ ભેજવાળું વાતાવરણ હોય તો કોઈ પણ વસ્તુ જલ્દીથી સુકાતી પણ નથી, તેના કારણે આ લાકડાના પાટલી વેલણ જલ્દીથી સડી જાય છે. પાણીથી ધોઈએ છતાં પણ આપણને દેખાય નહીં, પરંતુ આ રીતે લોટ તેમાં રહી જ જતો હોય છે અને તેમાં નાના નાના જીવાણુ થાય છે, બેક્ટેરિયા થાય છે, જેના કારણે આપણે ખૂબ જ બીમાર થાય છે. તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તો અહીં આપણે પાટલી વેલણને સાફ કર્યા પછી અહીં મીઠાનો ઉપયોગ કરીશું. ખાવામાં જે મીઠું વાપરતા હોય તે જ મીઠું લેવાનું છે અને આ રીતે પાટલી અને વેલણ પર મીઠું લગાડી દઈએ પહેલાં તો, જેના કારણે આમાં જે પણ બેક્ટેરિયા જીવાણુ છે તે બધા જ નાશ પામશે. આ રીતે બધે જ આપણે મીઠું લગાવી દઈએ. જુઓ, હવે આ ભેજના કારણે જલ્દીથી પાટલી વેલણ ખરાબ ન થઈ જાય તે માટે પણ આઈડિયા કરી શકાય. હવે અહીં આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. હવે તેના પર આ પાટલી અને વેલણને થોડા આ રીતે તપાવીએ. અહીં આપણે ગેસની ફ્લેમને વધુ નથી રાખવાની, કારણ કે આ પાટલી વેલણ જે છે તે લાકડાના હોવાથી સળગી પણ શકે છે. તો ખૂબ જ સાવધાનીથી આ કામ કરવું અને બાળકોને આ કામ બિલકુલ ન સોંપવું. બાળકોને દેખતા આ રીતે પાટલી વેલણને ગેસ પર ગરમ પણ ન કરવા, કારણ કે બાળકો દરેક કામની નકલ ફટાફટ કરે છે. તો જો ધ્યાન ન રહે અને આ રીતે તેઓ પણ કરે તો અકસ્માત થઈ શકે છે. જો આ રીતે પાટલી વેલણને ગેસ પર તપાવ્યા પછી તમે જોઈ શકો છો કે આમાંથી બેક્ટેરિયા નાશ પામશે અને પાટલી વેલણને આ રીતે સ્વચ્છ બનાવી શકાય છે. દરરોજ ન થઈ શકે તો અઠવાડિયામાં 2 વખત પાટલી વેલણને આ રીતે જરૂરથી સાફ કરવા જોઈએ. ઘણી વખત આપણને ખબર ન હોય કે ઘરમાંથી બીમારી કેમ જતી જ નથી. સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ છતાં પણ ઘરમાં બીમારી રહે જ છે. તો આવી નાની નાની ભૂલના કારણે પણ આપણે ઘરમાં બીમાર પડતા હોઈએ છીએ. તો I hope કે આઈડિયા પણ જરૂર ગમ્યો હશે. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો અહીં આપણે ચિપ્સ સાબુદાણાની એક એવી રેસીપી બનાવતા શીખીશું જે તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો તેના માટે અહીં મેં અડધી વાટકી સાબુદાણા લીધેલા છે. તેને મોટા વાસણમાં લઈ લઈએ અને તેમાં પાણી નાખી અને અડધો કલાક સુધી તેને પલળવા માટે રાખી દઈએ. જ્યાં સુધી સાબુદાણા પલળે ત્યાં સુધી અહીં આપણે બટેટાની ચિપ્સ કરી લઈએ. આ રીતે બટેકામાંથી પાતળી પાતળી ચિપ્સ પાડવાની છે. હવે આ રીતે ચિપ્સ કર્યા પછી તેમાં પણ થોડું પાણી ઉમેરી અને તેને પણ સાઈડમાં રાખી દઈએ. હવે અહીં આપણે ગ્રીન પેસ્ટ બનાવવાની છે. તેના માટે અહીં મેં થોડા ફુદીનાના પાન, થોડા કોથમરીના પાન અને એક મરચું લીધેલું છે અને તેના પણ આ રીતે ટુકડા કરી તેમાં ઉમેરીએ. ત્યાર પછી અહીં મેં એક આદુનો ટુકડો લીધેલો છે. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે ક્રશ કરી લેવાની છે. તમે મિક્સર જારનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો આ રીતે ખાંડણીથી ખાંડી પણ શકાય છે. આ રીતની અધકચરી પેસ્ટ રેડી કરવાની છે. ત્યાર પછી એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં અડધી ચમચી જીરું અને થોડા લીમડાના પાન ઉમેરીએ. ત્યાર પછી જે બટેટાની ચિપ્સ કરેલી છે તે તેમાં ઉમેરી દઈએ અને તેને સારી રીતે ફ્રાય કરી લઈએ. તો થોડી જ વારમાં આ ચિપ્સ બધી સરસ રીતે તળાઈ જશે. ચિપ્સ બ્રાઉન કલરની થવા લાગે ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો અહીં સારી રીતે ચિપ્સ તળાઈ ગઈ છે. આ રીતે જુઓ, આપણે ચેક પણ કરી લઈએ. હવે ત્યાર પછી અહીં મેં મગફળીના દાણા લીધેલા છે, તેને પણ આ રીતે તેમાં સાથે મિક્સ કરી દઈએ અને તેને પણ તળી લઈએ. હવે અહીં એક સમારેલું ટમેટું લેવાનું છે. સમારેલા ટમેટાના ટુકડા ઉમેરી દઈએ. ત્યાર પછી તેમાં થોડું હળદર પાવડર, મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને મરીનો ભૂકો ઉમેરીએ. બધી જ વસ્તુઓને ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે જે ફુદીના, કોથમરી, મરચાં, આદુની પેસ્ટ બનાવી હતી તેને એમાં મિક્સ કરી દઈએ. ત્યાં સુધીમાં તો સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. હવે આ સાબુદાણાને પણ તેમાં સાથે મિક્સ કરી દેવાના છે અને બધી જ વસ્તુઓને આ રીતે 2થી 3 મિનિટ સુધી આપણે ચલાવતા રહીશું. ત્યાર પછી તેમાં એક લીંબુનો રસ અને ખટાશને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ ઉમેરીએ અને ત્યાર પછી ગાર્નિશિંગ માટે કોથમરીના પાન છાંટી દઈએ. પછી તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો અહીં રેડી છે ચિપ્સ અને સાબુદાણાની રેસીપી. સાબુદાણાની ખીચડી તો અવારનવાર ઘણી વખત બનાવતા હશો, પરંતુ શું આ રીતે ક્યારેય ચિપ્સ અને સાબુદાણાની રેસીપી તમે બનાવી છે? કમેન્ટ બોક્સમાં મને જરૂરથી કમેન્ટ કરી અને કહેજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.